તો ચાલો કે સ્વાગત છે અમારું નવા વિડીયામાં. તો ચાલો હવે અમે તમને પર્સ બતાવીએ મારા, કે મારી પાસે નવા નવા પર્સનું શું કલેક્શન છે. તો ચાલો હવે તમને પર્સ બતાવું. તો મેં પંખો ઢીલો રાખ્યો છે અને એસી ચાલુ કરી લીધી છે, તો તમને હવા આવતી હશે, ઓલા હવા સામી આવ તો થોડોક અવાજ આવશે. તો તું બોલ લે, તું બોલ લે. તો તો ચાલો તમને પહેલેથી બતાવું મારો પર્સ, કે પહેલાં હું કોણ ક્યાં યુઝ કરતી અને હવે હું ક્યાં યુઝ કરું છું. તો જ્યારે Jiyanshi નાની હતી ને ત્યારે મેં આ બેગ બતાવી લીધું હતું, તો મેં તમને એ વિડીયોમાં બતાવ્યું હતું પણ નહીં કે મારી પાસે આ બેગ છે. તો જો એક આ બેગ છે, તો આ અત્યારે આમાં કંઈ નથી, આ ખાલી છે. તો ક્યાંય હું ટ્રાવેલિંગમાં કે ગઈ હોય ને તો હું આ લઈ જતી હોય, કારણ કે આમાં વધુ સામાન આવી જાય અને મોટો પણ છે, તો સરસ છે. તો એક આ લઈ જતી હોય હું. તો સિમ્પલ જ છે, સરસ મજાનો કાપડનો છે, તો સરસ આમાં બધું સામાન સરસ આવી જાય છે. તો એક આ છે અને બીજો પર્સ છે જો હું ડેઈલી યુઝ કરતી હોય, મમ્મી ઘરે અને બજારમાં ને ત્યાં ક્યાંય જવું હોય તો હું લઈ જતી હોય. તો એ છે મારો એક આ પર્સ, એ છે મારો એક આ પર્સ. તો આ મમ્મી હરિદ્વાર ગયા હતા ને તો ત્યાંથી અમદાવાદ ગયા હતા, તો ત્યાંથી લઈ આવ્યા હતા. તો એક મારો આ પર્સ છે. તો આ પર્સ છે ને હું મમ્મી ઘરે, બજારમાં કે બીજે ક્યાંય આમ આવ જાવનું કામ હોય ને તો હું આ પર્સ લઈ જતી હોય. તો આમાં બે ચેન છે અને આ પણ મોટો પર્સ છે, તો આમાં Jiyanshina થોડા કપડાં અને થોડોક નાસ્તો, બોટલ પાણીની એવું બધું આવી જાય, તો હું આ લઈ જતી હોય. તો એક એ પર્સ છે. અને બીજો પર્સ છે જ્યાં ક્યાંય હું મેરેજમાં ગઈ હોય કે એવું કંઈક હોય તો ત્યાં હું આ પર્સ લઈ જાઉં. તો એક આ પર્સ છે. તો એ એ બધામાં મેરેજમાં કે પછી એવું કંઈ હોય, હા, તો એમાં હું આ પર્સ લઈ જાઉં. તો આ પર્સ કેવો લાગ્યો ને મને કોમેન્ટ કરજો. અને અત્યારે આમાં છે ને સામાન ભરેલો છે, અત્યારે આમાં સામાન ભરેલો જ, કારણ કે કાલે અમે રામનવમનું તને તમને યાત્રાનું બતાવ્યું ને, તો Jiyanshi માટે હું આમાં નાસ્તો ને પાણીની બોટલ ને એ બધું લઈ ગઈ હતી. તો પાણીની બોટલ ને તો કાઢી લીધી, પણ નાસ્તો હજી આમાં ભરેલો છે. અને આની અંદર એક Jiyanshino પર્સ છે નાસ્તા માટે, તો એ કાઢી લઉં પછી તમને બતાવીશ. તો ચાલો એક આ પર્સ આવી ગયો અને હવે બીજો વારો. તો એક આ પર્સ થઈ ગયો અને હવે ચોથો પર્સ મારો. તો એ છે એકદમ નાનકડો ક્યુટ ક્યુટ. તો આ નાનકડો પર્સ Jiyanshi ને થોડીક વાર આમાં મારે ક્યાંય જવું હોય ને કે બસ ખાલી એક આમાં પાણીની બોટલ અને એક કંઈક ઝીણું મોટું નાસ્તો કે એવું કંઈ આવી જાય તો હું આ લઈ જાઉં. અને Jiyanshi હવે નેપી પહેરતી નથી, એટલે હવે મને કંઈ ચિંતા નથી કે નેપી આ તે બધું લેવું પડે. તો એક બે એની કપડાની જરૂર હોય મારી સાથે, તો હવે એ વાંધો નથી આવતો. તો હું આ પર્સ લઈ જાઉં કે થોડીક વારનું કામ હોય ને તો હું આ પર્સ લઈ જતી હોય. તો આ થઈ ગયા મારા ચાર પર્સ અને હવે Jiyanshina પર્સનો વારો. તો ચાલો Jiyanshino પર્સ હવે તમને બતાવી દઉં.
કે જીએનસીના ક્યાં ક્યાં પર્સ છે ને દીકા? તો જીએનસીના પર્સ તો મારી કરતાં પણ વધારે છે હે જીએનસી? વારે વાહ, તું ક્યાં જા આટલી બધી ફરવા? તો એક તો આ ક્યાં ક્યાં જતી હોય? વાહ રે વાહ. હા, તો એક છે આ પર્સ, જો જીએનસી વરસ દિવસની હતી ને ત્યારે એના પપ્પા ગોવાથી લઈ આવ્યા હતા. તો જીએનસી હવે યુઝ કરે છે. તો ક્યાંય ગઈ હોય ને હું તો મેં કંઈ પર્સ ના લીધું હોય ને તો જીએનસી માટે મેં આ પર્સ લીધું હોય કે એમાં એનું થોડુંક નાનું મોટું કાચર કુચર મેં લીધું હોય. તો એ આ છે બેગ ટાઈપનું છે. તો એક આ પર્સ યુનિકોર્નવાળું અને બીજું પર્સ છે એવું જ, તો એ છે આ. તો જીએનસી તો જીએનસી વધારે છે ને આ યુઝ કરે છે, કારણ કે આ થોડુંક આમ નાનકડું છે ને તો એને પાછળ ઇઝીલી આવી જાય. તો આમાં પણ એ આવી રીતે પટ્ટાને છે. તો દરરોજ ઘરમાં ફરતી હોય ને રમતી હોય અને બધું હોય ને તો એ આ જ પર્સ યુઝ કરે છે, આ જ બેગ યુઝ કરે છે. અને આમાં એની પેન્સિલનું બોક્સ એક લઈ લે. હા, શું કહેવાય, હા મને પણ એ ભૂલાવી દીધું જીએનસી તે. તો એમાં પેન્સિલ, ઇરેઝર, પછી બુક એ બધું આમાં લઈને ફરતી હોય. તો એક આ છે અને બીજું છે આ. પણ દે તો ખરી મને, પણ તો દેખાતું જ નથી. જો લા હું બસ હવે જોઈ લીધું. અને એક છે આ પર્સ ટાઈપનું. તો એક છે જીએનસીનું આ પર્સ ટાઈપનું પર્પલ કલરનું. તો આ પણ એકદમ મસ્ત છે. તો આપણે આ પણ આપણે પણ યુઝ કરી શકીએ કે ક્યાંય ગયા હોય તો. તો એમાં થોડું ઘણું સામાન ને એવું આપણે રાખી શકીએ આમાં. તો આ પાણીની બોટલ ને આમાં બધું આવી જાય. તો આ પણ એક નાનકડું સરસ મજાનું છે પર્પલ કલરનું. તો આ પણ મને બહુ ગમે છે. તો એક આ છે જીએનસીનું અને એક છે બીજું એવું જ છે પણ વ્હાઈટ કલરનું છે. તો આમાં એક આ છે. તો હું બ્લેક બ્લેક મારો પર્સ લે, ગમે એ કોઈ પણ પર્સ લઉં ને તો આ જીએનસીની નાનકડી બેગ છે ને એમાં હું એનો નાસ્તો ભરતી હોય અલગથી, કે મને આમાં ગોતવું ના પડે. તો ચોકલેટ ને આ ને તે ને બધું ઝીણું ઝીણું. આ આ છોકરીનું શું કરવું મારે? તો એક આ છે. તો આમાં બધું નાસ્તો ભરીને રાખતી હોય. તો આ વ્હાઈટ ને પિંક કલરનું આ પણ એકદમ સરસ મજાનું છે, નાનકડું થેલી જેવું. આમાં મોટું બધું દેખાય પણ એકદમ સરસ નાનકડું છે. અને બીજું છે બ્લેક કલરનું, બતાવ, નાનકડું.
આ છે જીએનસીનું નાનકડું ક્યુટ ક્યુટ. તો આમાં કંઈ આવે નહીં, ખાલી થોડુંક આવે, આમાં એક જ ચેન છે. તો આમાં આપણે નાનકડું કંઈક લેવું હોય, બિસ્કિટનું પેકેટ છે કે નાનકડી પાણીની બોટલ છે કે વાઇપ્સ છે કે એવું કંઈ રાખવું હોય ને તો આમાં યુ આમાં કામ લાગી જાય. તો આ બ્લેક કલરનું એક પર્સ છે. તો આ જીએનસી જીન્સ ટોપ કે એવું કંઈ પહેર્યું હોય ને તો જીએનસી આ લેતી હોય, પણ એનું કંઈ નક્કી ના હોય. અહીંયાથી લઈને નીકળી હોય ને હજી તો રસ્તે અડધે પણ નહીં ના પૂગી હોય તો પાછું મને આપી દે. તો એક આ છે બ્લેક, અને બીજું છે આ વ્હાઈટ કલરનું. તો આ તો એનું ક્યારનું છે, તો જ્યારે આ નીકળ્યું હતું ને નવું નવું ત્યારે મેં લીધું હતું. તો એક આ નાનકડું છે, સરસ મજાનું ક્યુટ ક્યુટ. તો જીએનસી આનાથી પણ બહુ રમી છે અને બહુ ફરતી આ લઈને. હા, પછી એક છે આ. તો આપણને જીએનસી વર્ષ દિવસ હતી ને ત્યારે મેં લીધું હતું, જ્યારે આ નવું નવું નીકળ્યું હતું ને ત્યારે. તો જીએનસી તક ટક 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 એમ કે કે મારે તક ટક વાળું રમકડું લેવું છે. હા, તો જીએનસીને મેં આ પર્સ અપાવ્યું હતું કે પર્સનું પર્સ થઈ જાય અને આપણા રમી પણ નહીં શકે. તો ત્યારે મેં જીએનસીને એક આ અપાવ્યું હતું. તો એક આ છે એનું, અને બીજું છે એક એકદમ નાનકડું, એકદમ નાનકડું પર્સ છે જીએનસીનું. લાવ હવે જોઈ લીધું, લે ઊંચું. હા લાવ. તો આ વ્હાઈટ કલર છે, આમાં તો કંઈ ના આવે, ખાલી એક લિપસ્ટિક ને એવું આવે. તો આ આ જીએનસીનું જ છે. તો જીએનસી આ આ લઈને પણ એ ફરતી હોય, જ્યારે જીન્સ ટોપ કે એવું કંઈ પહેર્યું હોય ને તો આ માંગતી હોય પર્સ, તો આ આપું એને હું. અને વોલેટ મારી પાસે વોલેટ છે બે ત્રણ છે, પણ બીજું એક છે મારી પાસે કચ્છી વર્કનું, એ મળતું નથી. અને એક આ છે. તો આ હું અત્યારે યુઝ નથી કરતી. આમાં મેં આ જેન્ટ્સ બહુ બોલે છે, તો આ અત્યારે હું યુઝ નથી કરતી. આમાં બધું મારા ડોક્યુમેન્ટ્સ ને એવું કંઈ હોય ને તો હું આમાં સાચવીને મેં રાખ્યા છે. તો એક આ છે અને એક આ ડેઈલી હું યુઝ કરું છું, તો એક આ છે. તો વધારે હું આ યુઝ કરું છું અત્યારે. તો એક આ છે. અને મારે એક હજી એક આવું લેવું છે વોલેટ, તો પછી હવે આપણે ગામમાં જશું કે ફરવા જશું ને ત્યારે એક લઈ લઈ આવું વોલેટ. તો એક આવું વોલેટ લેવું છે. તો તમને મારું આ પર્સનું કલેક્શન કેવું લાગ્યું ને મને કોમેન્ટ કરજો. ને હું મેં તમને કીધું ને કે જેન્ટ્સને તમે તમારે હવે નેક્સ્ટ કઈ વસ્તુ જોવી છે ને તો એ મને કોમેન્ટ કરી દેજો નીચે, તો હું તમને એ વસ્તુ તમને બતાવીશ. તો મને કોમેન્ટ છે ને બહુ ઝાઝી બધી આવી જોઈએ તો જ હું તમને બતાવીશ, કારણ કે એક બે કોમેન્ટ છે ને આટલા મારા વ્યુઅર્સ છે ને પણ કોમેન્ટ બહુ ઓછી આવે છે મને. તો પ્લીઝ મને કોમેન્ટ કરો, લાઇક કરો, શેર કરો અને જેન્સી સબસ્ક્રાઈબ. તો જેન્સી જો આટલું જેન્સી કે પ્લીઝ પ્લીઝ કર, પેલા પ્લીઝ કર, પ્લીઝ કર, પ્લીઝ મને સબસ્ક્રાઈબ લાઈક કરો,
લાઈક કરો, ચલો સબસ્ક્રાઇબ કરો.
શેર કરો એન્ડ
બાય.
બાય.